ત્રેવીસ ફેબ્રુઆરીથી પાંચ એપ્રિલ સુધી મંગળની એન્ટ્રી, ચાર રાશિઓનું બદલશે ભાગ્ય. દોસ્તો, ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો દિવસ જ્યોતિષની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ થવાનો છે, કારણ કે આ દિવસે ગ્રહોના સેનાપતિ મંગળ શનિની રાશિ કુંભમાં પ્રવેશ કરવાના છે. કુંભ રાશિ પહેલેથી જ ઘણા ગ્રહોની હલચલનું કેન્દ્ર બની રહી છે અને જેમ જેમ મંગળ અહીં પગ મૂકશે તેમ આકાશીય મંચ પર એક શક્તિશાળી પંચગ્રહી યોગ સક્રિય થઈ જશે. સૂર્ય, બુધ, શુક્ર, રાહુ અને હવે મંગળ, આ પાંચ ગ્રહોની આ સંયુક્ત ઉપસ્થિતિ સામાન્ય ઘટના નથી. જ્યોતિષની ભાષામાં જ્યારે આટલા પ્રભાવશાળી ગ્રહો એક જ રાશિમાં ભેગા થાય છે ત્યારે તેને ગ્રહોની પંચાયત કહેવામાં આવે છે અને આ વખતે આ પંચાયત કુંભ રાશિમાં બેસવાની છે. ખાસ વાત એ છે કે આ યોગમાં ત્રણ ઉગ્ર ગ્રહો પણ સામેલ છે, જેમની યુતિ અવારનવાર ઉથલપાથલ મચાવનારી માનવામાં આવે છે. પરંતુ આ વખતે સ્થિતિ સંપૂર્ણ એકતરફી નથી, કારણ કે સૌમ્ય ગ્રહો પણ સંતુલન બનાવી રહ્યા છે. અને સૌથી મોટી રાહતની વાત, દેવગુરુ બૃહસ્પતિની શુભ દ્રષ્ટિ આ આખા યોગને સકારાત્મક દિશા આપવાનું કામ કરશે. આ જ કારણ છે કે આ ગોચર ડરાવનારો ઓછો અને અવસર આપનારો વધુ સાબિત થઈ શકે છે. શનિની સ્વામિત્વવાળી રાશિમાં મંગળનો પ્રવેશ અનુશાસન અને ઊર્જાનું અનોખું મેળ બનાવે છે અને જ્યારે આ મેળ સાચી રીતે સક્રિય થાય છે તો કેટલીક રાશિઓ માટે આ સમય કિસ્મત પલટાવનારો બની જાય છે. વિશેષ રૂપે ચાર રાશિઓના જાતકોના જીવનમાં આ દરમિયાન કરિયરમાં તેજ પ્રગતિ, રોકાયેલા કામોમાં ગતિ, આર્થિક સ્થિતિમાં સુધારો અને આત્મવિશ્વાસમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી શકે છે. જે લોકો લાંબા સમયથી સંઘર્ષ કરી રહ્યા હતા તેમને હવે મહેનતનું ઠોસ પરિણામ મળવાના સંકેત બની રહ્યા છે. વ્યાપાર કરનારાઓ માટે નવા સંપર્ક અને નવા અવસર ખુલી શકે છે. નોકરી પેશા લોકોને જવાબદારી સાથે સન્માન પણ મળી શકે છે અને જે લોકો નવી શરૂઆતનું વિચારી રહ્યા છે તેમના માટે પણ સમય ધીમે ધીમે અનુકૂળ થતો જશે. જો કે આ યાદ રાખવું જરૂરી છે કે ઉગ્ર ગ્રહોની ઉપસ્થિતિ તમને ઊર્જા તો આપશે, પરંતુ જલ્દબાજી અથવા ગુસ્સામાં લીધેલા નિર્ણયો નુકસાન પણ કરાવી શકે છે. તેથી આ સમયે સમજદારી અને ધીરજ જ તમારી સૌથી મોટી તાકાત બનશે. મંગળનો આ કુંભ ગોચર ઘણી રાશિઓના જીવનમાં નવી હલચલ, નવી દિશા અને નવી ઉપલબ્ધિઓનું દ્વાર ખોલવાનો છે. હવે સવાલ છે, તે ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેના પર મંગળની આ ચાલ વિશેષ કૃપા વરસાવવાની છે? ચાલો આગળ જાણીએ વિસ્તારથી. પરંતુ દોસ્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ એવી જ સચોટ અને અસરકારક જ્યોતિષીય માહિતી સૌથી પહેલા મેળવવા માંગો છો તો અત્યારે વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. સાથે જ કોમેન્ટમાં તમારી રાશિ જરૂર લખો, જેથી આવનારા વિડીયોમાં અમે તમારા માટે વિશેષ ભવિષ્યવાણી લઈને આવી શકીએ. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જે જુઝારુ અને ક્યારે હાર ન માનનારા સાથીઓ છે તેમના માટે ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ પછીનો સમય કોઈ ગેમ ચેન્જરથી ઓછો નહીં રહેવાનો, કારણ કે મંગળ તમારા અગિયારમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે અને અગિયારમો ભાવ માત્ર લાભનો જ નહીં, પરંતુ મોટી ઉપલબ્ધિઓ, મોટા નેટવર્ક અને મોટા સપનાઓના સાચા થવાનો ભાવ માનવામાં આવે છે. જ્યારે તમારી પોતાની રાશિના સ્વામી મંગળ લાભ ભાવમાં આવીને ઊર્જા ભરે છે, તો માણસ માત્ર મહેનત જ નથી કરતો, પરંતુ તેની મહેનત દેખાવા પણ લાગે છે. કરિયરના ક્ષેત્રમાં આ સમય તમને એવી પહેચાન આપી શકે છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. જે લોકો નોકરીમાં છે તેમના માટે નવા અવસર, નવી જવાબદારીઓ અને સિનિયર્સની નજરમાં અલગ પહેચાન બનવાના પ્રબળ સંકેત છે. તમારા અગાઉના અનુભવ અને અત્યાર સુધીની મહેનતનો હિસાબ આ દરમિયાન મળી શકે છે. પ્રમોશન અથવા સેલરી વધારાની વાત અચાનક આગળ વધી શકે છે અને જો તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા અથવા સરકારી નોકરીની તૈયારીમાં છો, તો આ સમય આત્મવિશ્વાસને મજબૂત કરનારો રહેશે. પરિણામ તમારા પક્ષમાં ઝૂકી શકે છે, બશર્તે તમે પૂરી તાકાતથી પ્રયાસ કરો. વ્યાપાર કરનારા મેષ જાતકો માટે આ ગોચર નવા કોન્ટ્રાક્ટ, નવા ક્લાયન્ટ અને જૂના અટકેલા ભુગતાન મળવાનો યોગ બનાવી શકે છે. પરંતુ ધ્યાન રાખો કે જેટલી ઝડપથી પૈસા આવશે, એટલી જ ઝડપથી ખર્ચની સ્થિતિઓ પણ બની શકે છે. તેથી રોકાણ વિચારીને કરો અને દેખાવડામાં આવીને નિર્ણય ન લો. આ અવધિમાં તમારા મિત્રો અને નેટવર્ક પણ તમારી તાકાત બનશે. સાચા લોકો સાથે જોડાણ તમને આગળ વધારશે. કોઈ પ્રભાવશાળી વ્યક્તિનો સહયોગ મળી શકે છે, જે તમારા માટે નવી રાહ ખોલી દેશે. પારિવારિક જીવનની વાત કરીએ તો જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા બની શકે છે અને અચાનક મેડિકલ ખર્ચ સામે આવી શકે છે. તેથી પહેલેથી જ સ્વાસ્થ્યને લઈને સજગ રહેવું સારું રહેશે. માનસિક રૂપમાં આ સમય તમને શીખવશે કે દરેક વસ્તુ માત્ર ભાગ્યથી નહીં, પરંતુ ધીરજ અને સાચા ટાઈમિંગથી મળે છે. જો તમે આ અવધિમાં જલ્દબાજી છોડીને યોજનાબદ્ધ રીતે આગળ વધો, તો આ જ સમય આગળ ચાલીને તમારા માટે મજબૂત નીંદ સાબિત થશે. હવે મેષ રાશિની મહિલાઓની વાત કરીએ તો તેમના માટે આ સમય શીખવાનો અને પોતાને અપડેટ કરવાનો છે. જે મહિલાઓ નોકરીમાં છે તેમને નવા અવસર દેખાશે, પરંતુ ધીરજ ખૂબ જરૂરી રહેશે. જ્યારે ગૃહિણીઓ કોઈ ધાર્મિક યાત્રા અથવા નવી સ્કિલ શીખવાની તરફ આકર્ષિત થઈ શકે છે. રિટાયર મેષ જાતકોને આ દરમિયાન લાંબી યાત્રા અથવા પરિવાર સાથે સમય વિતાવવાના મોકા મળી શકે છે, પરંતુ સ્વાસ્થ્ય અને દવાઓ પર ખર્ચ વધી શકે છે. તેથી પહેલેથી જ યોજના બનાવીને ચાલવું સારું રહેશે. ઉપાય તરીકે રોજ શ્રદ્ધાપૂર્વક ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આથી મન શાંત રહેશે, નિર્ણયોમાં સ્પષ્ટતા આવશે અને મંગળની તીવ્ર ઊર્જા તમારા પક્ષમાં કામ કરવા લાગશે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના બુદ્ધિમાન અને તેજ દિમાગવાળા સાથીઓ, ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ પછી મંગળની ચાલ તમારા જીવનમાં હલચલ જરૂર પેદા કરશે, કારણ કે આ ગોચર તમારા નવમા ભાવને સક્રિય કરવાનો છે અને નવમો ભાવ ભાગ્ય, ધર્મ, લાંબી યાત્રાઓ અને મોટા અવસરોનું પ્રતિનિધિત્વ કરે છે. મંગળ અહીં ઊર્જા તો ભરશે, પરંતુ પરિણામ સંપૂર્ણ એકતરફી નહીં રહેવાના, એટલે કે આ દરમિયાન તમને મિશ્રિત ફળ જોવા મળી શકે છે.
કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો નોકરી સાથે જોડાયેલા લોકો માટે મોકા જરૂર બનશે, નવી જવાબદારીઓ મળી શકે છે. સિનિયર્સની નજર તમારા પર પડશે, પરંતુ જે સ્પીડથી તમે આગળ વધવા માંગો છો તે રફતારથી વસ્તુઓ નહીં ચાલે, જેથી વચ્ચે વચ્ચે અધૂરાપણું અનુભવાય છે. કેટલાક જાતકો માટે વિદેશ સાથે જોડાયેલા અવસર, ઇન્ટરવ્યૂ કોલ અથવા બહાર કામ કરવાના સંકેત પણ બની રહ્યા છે. ખાસ કરીને જે લોકો લાંબા સમયથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેમના માટે દરવાજા ધીમે ધીમે ખુલી શકે છે. પરંતુ ધીરજ અહીં તમારી સૌથી મોટી કુંજી રહેશે, કારણ કે પ્રમોશન અથવા મોટું પદ મળવામાં થોડી વાર પણ થઈ શકે છે. વ્યાપાર કરનારા મિથુન જાતકો માટે આ દૌરાનમાં કામ ચાલતું રહેશે, પરંતુ ધમાકેદાર લાભની આશા રાખવી સાચી નથી. લાભ મર્યાદિત રહી શકે છે અને તમારે તમારી રણનીતિ વારંવાર બદલવી પડી શકે છે. ભાગ્યનો સાથ પૂરી તાકાતથી ન મળવાના કારણે ધન આગમન તો થશે, પરંતુ એટલી મજબૂતીથી ટકી નહીં રહે. તેથી આ સમયે જોખમભર્યા રોકાણથી દૂર રહેવું સમજદારી રહેશે. પારિવારિક જીવનની વાત કરીએ તો જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા બની શકે છે અને અચાનક મેડિકલ ખર્ચ સામે આવી શકે છે. તેથી પહેલેથી જ સ્વાસ્થ્યને લઈને સજગ રહેવું સારું રહેશે. માનસિક રૂપમાં આ સમય તમને શીખવશે કે દરેક વસ્તુ માત્ર ભાગ્યથી નહીં, પરંતુ ધીરજ અને સાચા ટાઈમિંગથી મળે છે. જો તમે આ અવધિમાં જલ્દબાજી છોડીને યોજનાબદ્ધ રીતે આગળ વધો, તો આ જ સમય આગળ ચાલીને તમારા માટે મજબૂત નીંદ સાબિત થશે. હવે મિથુન રાશિની મહિલાઓની વાત કરીએ તો તેમના માટે આ સમય શીખવાનો અને પોતાને અપડેટ કરવાનો છે. જે મહિલાઓ નોકરીમાં છે તેમને નવા અવસર દેખાશે, પરંતુ ધીરજ ખૂબ જરૂરી રહેશે. જ્યારે ગૃહિણીઓ કોઈ ધાર્મિક યાત્રા અથવા નવી સ્કિલ શીખવાની તરફ આકર્ષિત થઈ શકે છે. રિટાયર મેષ જાતકોને આ દરમિયાન લાંબી યાત્રા અથવા પરિવાર સાથે સમય વિતાવવાના મોકા મળી શકે છે, પરંતુ સ્વાસ્થ્ય અને દવાઓ પર ખર્ચ વધી શકે છે. તેથી પહેલેથી જ યોજના બનાવીને ચાલવું સારું રહેશે. ઉપાય તરીકે રોજ શ્રદ્ધાપૂર્વક ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આથી મન શાંત રહેશે, નિર્ણયોમાં સ્પષ્ટતા આવશે અને મંગળની તીવ્ર ઊર્જા તમારા પક્ષમાં કામ કરવા લાગશે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના બુદ્ધિમાન અને તેજ દિમાગવાળા સાથીઓ, ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ પછી મંગળની ચાલ તમારા જીવનમાં હલચલ જરૂર પેદા કરશે, કારણ કે આ ગોચર તમારા નવમા ભાવને સક્રિય કરવાનો છે અને નવમો ભાવ ભાગ્ય, ધર્મ, લાંબી યાત્રાઓ અને મોટા અવસરોનું પ્રતિનિધિત્વ કરે છે. મંગળ અહીં ઊર્જા તો ભરશે, પરંતુ પરિણામ સંપૂર્ણ એકતરફી નહીં રહેવાના, એટલે કે આ દરમિયાન તમને મિશ્રિત ફળ જોવા મળી શકે છે. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો નોકરી સાથે જોડાયેલા લોકો માટે મોકા જરૂર બનશે, નવી જવાબદારીઓ મળી શકે છે. સિનિયર્સની નજર તમારા પર પડશે, પરંતુ જે સ્પીડથી તમે આગળ વધવા માંગો છો તે રફતારથી વસ્તુઓ નહીં ચાલે, જેથી વચ્ચે વચ્ચે અધૂરાપણું અનુભવાય છે. કેટલાક જાતકો માટે વિદેશ સાથે જોડાયેલા અવસર, ઇન્ટરવ્યૂ કોલ અથવા બહાર કામ કરવાના સંકેત પણ બની રહ્યા છે.
ખાસ કરીને જે લોકો લાંબા સમયથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેમના માટે દરવાજા ધીમે ધીમે ખુલી શકે છે. પરંતુ ધીરજ અહીં તમારી સૌથી મોટી કુંજી રહેશે, કારણ કે પ્રમોશન અથવા મોટું પદ મળવામાં થોડી વાર પણ થઈ શકે છે. વ્યાપાર કરનારા મિથુન જાતકો માટે આ દૌરાનમાં કામ ચાલતું રહેશે, પરંતુ ધમાકેદાર લાભની આશા રાખવી સાચી નથી. લાભ મર્યાદિત રહી શકે છે અને તમારે તમારી રણનીતિ વારંવાર બદલવી પડી શકે છે. ભાગ્યનો સાથ પૂરી તાકાતથી ન મળવાના કારણે ધન આગમન તો થશે, પરંતુ એટલી મજબૂતીથી ટકી નહીં રહે. તેથી આ સમયે જોખમભર્યા રોકાણથી દૂર રહેવું સમજદારી રહેશે. પારિવારિક જીવનની વાત કરીએ તો જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા બની શકે છે અને અચાનક મેડિકલ ખર્ચ સામે આવી શકે છે. તેથી પહેલેથી જ સ્વાસ્થ્યને લઈને સજગ રહેવું સારું રહેશે. માનસિક રૂપમાં આ સમય તમને શીખવશે કે દરેક વસ્તુ માત્ર ભાગ્યથી નહીં, પરંતુ ધીરજ અને સાચા ટાઈમિંગથી મળે છે. જો તમે આ અવધિમાં જલ્દબાજી છોડીને યોજનાબદ્ધ રીતે આગળ વધો, તો આ જ સમય આગળ ચાલીને તમારા માટે મજબૂત નીંદ સાબિત થશે. હવે મિથુન રાશિની મહિલાઓની વાત કરીએ તો તેમના માટે આ સમય શીખવાનો અને પોતાને અપડેટ કરવાનો છે. જે મહિલાઓ નોકરીમાં છે તેમને નવા અવસર
જે મહિલાઓ નોકરીમાં છે તેમને નવા અવસર દેખાશે, પરંતુ ધીરજ ખૂબ જરૂરી રહેશે. જ્યારે ગૃહિણીઓ કોઈ ધાર્મિક યાત્રા અથવા નવી સ્કિલ શીખવાની તરફ આકર્ષિત થઈ શકે છે. રિટાયર મિથુન જાતકોને આ દૌરાનમાં લાંબી યાત્રા અથવા પરિવાર સાથે સમય વિતાવવાના મોકા મળી શકે છે, પરંતુ સ્વાસ્થ્ય અને દવાઓ પર ખર્ચ વધી શકે છે. તેથી પહેલેથી યોજના બનાવીને ચાલવું સારું રહેશે. ઉપાય તરીકે રોજ શ્રદ્ધાપૂર્વક ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આથી મન સ્થિર રહેશે, નિર્ણયોમાં સ્પષ્ટતા આવશે અને મંગળની તીવ્ર ઊર્જા તમારા પક્ષમાં કામ કરવા લાગશે. નંબર ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના રોયલ અંદાજવાળા સાથીઓ, ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ પછી બ્રહ્માંડની ચાલ તમારા પક્ષમાં એક ખાસ મોડ લેવાની છે, કારણ કે મંગળ તમારી રાશિથી સાતમા ભાવમાં ગોચર કરવાના છે. અને જ્યોતિષમાં સાતમો ભાવ માત્ર વિવાહ અને સાજેદારીનો જ નહીં, પરંતુ પબ્લિક ઇમેજ, બિઝનેસ ડીલ અને મોટા સમજૂતાઓનું પણ પ્રતિનિધિત્વ કરે છે.
મિત્રો, મંગળની આ સ્થિતિ તમારા જીવનમાં એક અલગ પ્રકારની સક્રિયતા અને આત્મવિશ્વાસ લાવશે, જેથી તમે તમારા નિર્ણયોમાં પહેલા કરતાં વધુ સ્પષ્ટ અને મજબૂત દેખાશો. કરિયરના ક્ષેત્રમાં આ સમય તમને આગળ વધારનારો સાબિત થઈ શકે છે, ખાસ કરીને તે લોકો માટે જે નોકરીમાં પોતાની પહેચાન બનાવવા માંગે છે અથવા લાંબા સમયથી કોઈ મોટા મોકાની રાહ જોઈ રહ્યા છે. સિનિયર અધિકારીઓ સાથે તાલમેલ સારો થશે, તમારા કામને નોટિસ કરવામાં આવશે અને ઘણા જાતકોને નવી જવાબદારીઓ, પદ સાથે જોડાયેલી ખુશખબરી પણ મળી શકે છે.
આર્થિક સ્થિતિની વાત કરીએ તો આવકના સ્ત્રોત સ્થિર રહેશે અને કેટલાક લોકો માટે વધારાની કમાણીના રસ્તા પણ ખુલી શકે છે, જેથી તમારી નાણાકીય સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત અનુભવાશે. વ્યાપાર કરનારા સિંહ જાતકો માટે મંગળનો આ ગોચર ખાસ કરીને ફાયદાકારક સંકેત આપી રહ્યો છે. નવા ક્લાયન્ટ જોડાઈ શકે છે, પાર્ટનરશિપમાં ચાલતું કામ રફતાર પકડી શકે છે અને જે લોકો પોતાના બિઝનેસને વિસ્તાર આપવા માંગે છે તેમના માટે આ સમય રણનીતિક નિર્ણયો લેવાનો છે. વિદેશ સાથે જોડાયેલા અવસર અથવા યાત્રાના યોગ પણ બનતા દેખાઈ રહ્યા છે. ખાસ કરીને જો તમારું કામ ઇન્ટરનેશનલ કનેક્શન સાથે જોડાયેલું છે તો અચાનક કોઈ મોટો અવસર સામે આવી શકે છે. રિશ્તાઓની વાત કરીએ તો સાતમા ભાવમાં મંગળનું આવવું જીવનસાથી સાથે રિશ્તામાં ઊર્જા અને નજીકી બંને વધારી શકે છે. સાથે ક્યાંક ફરવાનું અથવા યાદગાર પળ વિતાવવાનો મોકો મળી શકે છે. જો કે નાની નાની વાતો પર અહંકાર ટકરાવાથી બચવું જ સમજદારી રહેશે, કારણ કે મંગળની તેજ ઊર્જા ક્યારેક વાતને અનાવશ્યક રીતે વધારી દે છે. હવે આવીએ સિંહ રાશિની મહિલાઓ પર. આ સમય તેમના માટે ચમકવાનો છે. કામકાજી મહિલાઓને લીડરશિપ રોલ મળી શકે છે. બિઝનેસ કરનારી મહિલાઓ માટે નવા ક્લાયન્ટ જોડાવાના યોગ બની રહ્યા છે અને પારિવારિક જીવનમાં પણ તેમની વાતને મહત્વ મળશે. રિટાયર્ડ સિંહ જાતકો માટે આ ગોચર સામાજિક સન્માન અને પારિવારિક સુખ વધારનારો છે. તેઓ કોઈ શુભ કાર્ય અથવા પારિવારિક આયોજનમાં મુખ્ય ભૂમિકા ભજવી શકે છે, જેથી મન પ્રસન્ન રહેશે. ઉપાય તરીકે રોજ શ્રદ્ધાપૂર્વક ઓમ ભાસ્કરાય નમઃ મંત્રનો જાપ કરો. આથી આત્મબળ વધશે, નિર્ણયોમાં સ્પષ્ટતા આવશે અને મંગળની શક્તિ તમારા માટે શુભ પરિણામ આપવા લાગશે. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિના સંવેદનશીલ પરંતુ અંદરથી ખૂબ જ મજબૂત સાથીઓ, ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ પછી મંગળની ચાલ તમારા જીવનમાં ગહેરી હલચલ પેદા કરનારી છે, કારણ કે આ ગોચર તમારી રાશિથી આઠમા ભાવને સક્રિય કરશે અને જ્યોતિષમાં આઠમો ભાવ અચાનક ઘટનાઓ, ગુપ્ત લાભ, રિસર્ચ, પરિવર્તન અને છુપાયેલા ઉતાર ચઢાવનો ભાવ માનવામાં આવે છે. મંગળ અહીં આવીને તમારી જિંદગીમાં ઊર્જા તો ભરશે, પરંતુ આ ઊર્જા સીધી નહીં પરંતુ પરિસ્થિતિઓના માધ્યમથી કામ કરશે. એટલે કે આ દૌરાનમાં તમને એવા અનુભવ થઈ શકે છે જે તમને અંદરથી વધુ પરિપક્વ અને સતર્ક બનાવી દેશે. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો આ સમય તમને મહેનત વધુ અને પરિણામ થોડું મોડું આપનારો થઈ શકે છે. તેથી જો વસ્તુઓ તમારી અપેક્ષા કરતાં ધીમી ચાલે તો ગભરાવાની જરૂર નથી. જે લોકો જોબમાં છે તેમને અચાનક વધારાની જવાબદારી મળી શકે છે અથવા કામનું દબાણ વધી શકે છે, પરંતુ આ જ દબાણ આગળ ચાલીને તમારી ક્ષમતા સાબિત કરવાનો મોકો પણ આપશે. વ્યવસાય કરનારા કર્ક જાતકોને આ દૌરાનમાં ખૂબ મોટા જોખમ લેવાથી બચવું જોઈએ, કારણ કે લાભ સંભવ છે પરંતુ ઉતાર ચઢાવ સાથે આવશે. તેથી દરેક રોકાણ વિચારીને કરવું જ સમજદારી રહેશે.
આર્થિક મામલામાં અચાનક ખર્ચ સામે આવી શકે છે. ખાસ કરીને મેડિકલ અથવા પારિવારિક જરૂરિયાતો પર પૈસા નીકળી શકે છે. તેથી આ સમયે બજેટ પ્લાનિંગ ખૂબ જરૂરી રહેશે. રિશ્તાઓની વાત કરીએ તો જીવનસાથી સાથે ભાવનાત્મક જોડાણ બનાવી રાખવું જરૂરી રહેશે, કારણ કે નાની નાની ગેરસમજ વધી શકે છે. પરંતુ જો તમે ધીરજ અને સમજદારીથી કામ લો તો રિશ્તો વધુ મજબૂત બની શકે છે. સ્વાસ્થ્યના મામલામાં આ ગોચર તમને સચેત રહેવાનો સંકેત આપી રહ્યો છે. વિશેષ રૂપે પેટ, બ્લડ પ્રેશર અથવા થાક સાથે જોડાયેલી સમસ્યાઓને અવગણશો નહીં અને તમારી દિનચર્યામાં યોગ, પ્રાણાયામ જરૂર શામેલ કરો. વાત કર્ક રાશિની મહિલાઓની. તેમના માટે આ સમય થોડું સંભાળીને ચાલવાનો સંકેત આપી રહ્યો છે. કામકાજી મહિલાઓને લીડરશિપ રોલ મળી શકે છે. બિઝનેસ કરનારી મહિલાઓ માટે નવા ક્લાયન્ટ જોડાવાના યોગ બની રહ્યા છે અને પારિવારિક જીવનમાં પણ તેમની વાતને મહત્વ મળશે. રિટાયર કર્ક જાતકો માટે આ ગોચર સામાજિક સન્માન અને પારિવારિક સુખ વધારનારો છે. તેઓ કોઈ શુભ કાર્ય અથવા પારિવારિક આયોજનમાં મુખ્ય ભૂમિકા ભજવી શકે છે, જેથી મન પ્રસન્ન રહેશે. ઉપાય તરીકે રોજ શ્રદ્ધાપૂર્વક ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આથી આત્મબળ વધશે, નિર્ણયોમાં સ્પષ્ટતા આવશે અને મંગળની શક્તિ તમારા માટે શુભ પરિણામ આપવા લાગશે. નંબર ચાર, કર્ક રાશિ.